રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલમાં વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારી જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી મોકલી આપવું. આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે 9327079297. મિત્રો, આજની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની 3 ગાય વેચવાની છે. એમાં મિત્રો નંબર 1ની વાત કરીએ તો હાલમાં તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ બંને વોડકી વેચવાની છે. એમાં મિત્રો તમે લાલ વોડકી જોઈ રહ્યા છો તે 7 મહિનાની ગાભણ છે અને આ બંને વોડકી મિત્રો એક જ પશુપાલક મિત્રની છે અને આગળ પણ તમને જે ગાય બતાવવાનો છું એ પણ એક જ પશુપાલક મિત્રની છે. હાલમાં મિત્રો આ બંને વોડકીની કિંમતની વાત કરીએ તો અંદાજિત કિંમત 60,000 રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો બીજા નંબરની અંદર આના આ જ પશુપાલક મિત્રની આ ગાય વેચવાની છે અને આ ગાયની માહિતીની વાત કરીએ તો મિત્રો આ ગાય હાલમાં 4 મહિનાની ગાભણ છે. ઊંચાઈ, લંબાઈ, વજન, બોડી તમે જોઈ શકો છો. સ્ક્રીન મારફતે હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, અંદાજિત કિંમતની વાત કરીએ તો પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત 35,000 રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. હાલમાં મિત્રો આ ત્રણેય ગાયોના સરનામાની વાત કરીએ તો તાલુકો છે પાલીતાણા અને જિલ્લો છે ભાવનગર. માલિકના નામની વાત કરીએ તો માલિકનું નામ છે હરિભાઈ. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર 9537547252. આ હરિભાઈનો મોબાઈલ નંબર છે, એટલે કે આ ત્રણેય ગાયના માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને દરેક પશુપાલક મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં આપણા વિડીયોને શેર કરજો.